Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર સોનલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષમાં મુખ્ય તથા ગૌણ વિષય સાથે ઇતિહાસ વિષયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જે પેપર બે એટલે કે એચઆઈએસએમ અને એચઆઈએસએસ એકસો બે ગુજરાતનો ઇતિહાસ પ્રાગ ઐતિહાસિક યુગથી ઈસવીસન તેરસો ને ચાર સુધીનો, આ પેપરમાં એક બ્લોક વાઘેલા યુગીન ગુજરાત અને આ બ્લોકનો એક યુનિટ સોલંકી વાઘેલા સમયની સ્થિતિ. સોલંકી વાઘેલા સમયની સ્થિતિમાં આજે આપણે સોલંકી વાઘેલા સમયની ધાર્મિક સ્થિતિનો અભ્યાસ કરીશું. અગાઉ આપણે સોલંકી વાઘેલા સમયની સામાજિક સ્થિતિ, એ સમયની આર્થિક સ્થિતિ, એ સમયનું સાંસ્કૃતિક સ્થિતિ, એ સમયની કલા સ્થાપત્ય, એ સમયનો સાંસ્કૃતિક વારસો, આ વગેરે વિશે ખૂબ જ વિસ્તૃત રીતે ચર્ચા કરી હતી. એમાં આપણે લાસ્ટ પીરિયડમાં જેની સાંસ્કૃતિક સ્થિતિમાં એનું કલા સ્થાપત્ય, એ સમયનું રચના થયેલ સાહિત્ય અને કઈ રીતે આ બધા જ વારસાના કારણે સોલંકી અને વાઘેલા યુગીન ગુજરાત સમૃદ્ધ થયેલું હતું, જેને આપણે ગુજરાતના ઇતિહાસમાં સુવર્ણ યુગ તરીકે ઓળખીએ છીએ, એવું સમૃદ્ધિનો આખો ઇતિહાસનો આપણે અભ્યાસ કર્યો. મિત્રો, અગાઉ પણ મેં તમને વાત કરી કે સાંસ્કૃતિક ઇતિહાસની વાત કરતા હોઈએ અને જ્યારે સુવર્ણ યુગની વાત કરતા હોઈએ ત્યારે એ સમયની આર્થિક સ્થિતિ, એ સમયની સાંસ્કૃતિક સ્થિતિ, એ સમયની સામાજિક સ્થિતિ અને સાથે સાથે એ સમયની ધાર્મિક સ્થિતિ પણ ઉન્નત શિખરે હોય, ઉચ્ચતમ ધોરણે હોય, ત્યારે એ સમગ્ર યુગ એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે. અને માટે એને આપણે સુવર્ણ યુગ તરીકે ઓળખીએ છીએ. સામાજિક સ્થિતિમાં આપણે જોયું કે કઈ રીતે સામાજિક ઉન્નતિ હતી, આર્થિક સ્થિતિમાં જોયું કે કઈ રીતે ખેતી, વેપાર, ધંધા ખીલ્યા અને ફૂલા ફાલ્યા હતા, લોકો કઈ રીતે સમૃદ્ધિ તરફ ગયા હતા. આ સાથે સાથે સાંસ્કૃતિક વારસો એનો રાણકી વાવ હોય કે પછી મોઢેરાનું સૂર્ય મંદિર હોય કે પછી સિદ્ધહેમ શબ્દા શબ્દાનુશાસન જેવો મહાન વ્યાકરણ ગ્રંથ હોય કે જેને સિદ્ધરાજ જયસિંહ હાથીની અંબાડી ઉપર બેસાડી અને આખા પાટણ નગરની યાત્રા કરાવી હોય, કે પછી દ્રયાશ્રય કાવ્ય હોય કે પછી હેમચંદ્રાચાર્યના શિષ્ય મંડળ હોય, એમના દ્વારા રચિત અનેક ગ્રંથો હોય. આવો સાંસ્કૃતિક વારસો ગુજરાતે કે ગુજરાતમાં સોલંકી વાઘેલા શાસકોએ આપ્યો છે. આમ સાંસ્કૃતિક ઉન્નતિ હતી, એ સાથે સાથે મિત્રો આ બધી જ ઉન્નતિની સાથે ધાર્મિક ઉન્નતિ પણ હતી. ધાર્મિક સહિષ્ણુતાનું જે વાતાવરણ હતું એ વાતાવરણ એક ઉચ્ચ શિખરે હતું. તો આવો એ સમયની જે ધાર્મિક સ્થિતિ છે એ આ સમયના ધાર્મિક સ્થિતિ એ સમયના ધાર્મિક એ સમયની ધાર્મિક સ્થિતિમાં જે રીતે લોકો ધર્મને અનુસરતા હતા અને રાજાઓ દ્વારા જે રીતે ધર્મને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું એના વિશે વિસ્તૃત ચર્ચા કરીએ. આજના આ લેક્ચરથી આપણે શું જાણી શકીશું મિત્રો? તો આજના આ લેક્ચરથી આપણે સોલંકી વાઘેલા સમયમાં ગુજરાતની જે ધાર્મિક સ્થિતિ હતી, આ ગુજરાતની ધાર્મિક સ્થિતિ અંગેનો ઇતિહાસ જાણી શકીશું. કેવા કેવા પ્રકારની ધાર્મિક સ્થિતિ હતી, કયા કયા ધર્મો કે કેવા કેવા સંપ્રદાયો એ સમયમાં અસ્તિત્વમાં આવેલા હતા અને આ ધર્મો અને સંપ્રદાયો જે પ્રકારે અસ્તિત્વમાં આવેલા હતા એના કારણે રાજાઓ દ્વારા કઈ રીતે આ ધર્મ અને સંપ્રદાયને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું એ વગેરે વિશે જાણી શકીશું. સાથે સાથે આ સમયની જે ધાર્મિક માન્યતાઓ છે કે જે ધાર્મિક શ્રદ્ધાઓ છે એ ધાર્મિક શ્રદ્ધાઓ વિશે આપણે ચર્ચા કરીશું કે કેવા પ્રકારના ધાર્મિક માન્યતાઓ અને શ્રદ્ધાઓ એવા એ સમયે પ્રવર્તી હતી, કયા પ્રકારે ધર્મને પ્રોત્સાહન આપવા માટે શાસકોએ અનેક મંદિરો બંધાવ્યા કે પછી એ સમયના પ્રજાજનોએ કેટલા કેવા કેવા પ્રકારના દાન કર્યા, દાન કર્મો કર્યા.
આ વગેરે વિશે આજે આપણે વિસ્તૃત રીતે માહિતી મેળવી શકીશું. સૌ પ્રથમ ધાર્મિક સ્થિતિમાં વાત કરું તો એ સમયના શૈવ સંપ્રદાયની. મિત્રો, સોલંકી વાઘેલા સમયમાં અન્ય સંપ્રદાયો કરતા, અહીં સ્પષ્ટ વાક્ય બોલાઈ રહ્યું છે કે અન્ય સંપ્રદાયો કરતા, આમ સોલંકી વાઘેલા સમયમાં અન્ય સંપ્રદાયો કરતા શૈવ સંપ્રદાય વ્યાપકપણે ફેલાયેલો હતો. હવે બધા સંપ્રદાયો આપણે આગળ પણ જોઈશું કે દરેક સંપ્રદાયનું એક અલગ મહત્વ હતું અને શાસકો દ્વારા સહિષ્ણુતા, સહિષ્ણુ ધર્મી હોવાના કારણે દરેક સંપ્રદાયને ખૂબ મહત્વમાં મહત્વ આપવામાં આવેલું હતું. પરંતુ શૈવ સંપ્રદાય એ વ્યાપકપણે ફેલાયેલો હોવાનું જે કારણો છે એ કારણો જોઈએ તો એ સમયના જે રાજાઓ છે, સોલંકી વાઘેલા સમયના શાસકો, એ શિવધર્મી હતા કે શૈવ ધર્મી હતા. એમાં કુમારપાળને આપણે અપવાદ રૂપે બાદ કરીશું આટલામાંથી. આગળ આપણે જોઈશું કે કુમારપાળે કઈ રીતે કયા ધર્મને પ્રોત્સાહન આપ્યું. શૈવ ધર્મમાં તો પોતે પ્રોત્સાહિત, શૈવ ધર્મને તો પ્રોત્સાહિત કરતો જ હતો, પરંતુ શૈવ ધર્મી કુમારપાળ સિવાયના બધા શાસકો શૈવ ધર્મી હતા. સાથે સાથે તેમણે શૈવ ધર્મને રાજાશ્રય આપ્યો અને આ રાજાશ્રય આપવાના કારણે શૈવ ધર્મ એ સમયના લોકોમાં ખૂબ જ પ્રચલિત બન્યો. સાથે સાથે એ સમયના શાસકો દ્વારા અનેક મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું. અનેક જે મંદિરો પહેલેથી બંધાયેલા હતા એમનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો તથા આવા મંદિરોના નિભાવ માટે જમીન અને ગામો દાન આપવામાં આવ્યા. આમ આ સમયના જે શાસકો છે, આ શાસકો દ્વારા અનેક રીતે શૈવ ધર્મને પ્રોત્સાહિત કરવામાં આવ્યો, એને રાજાશ્રય આપવામાં આવ્યો અને આના કારણે લોકોમાં શૈવ ધર્મ ખૂબ જ પ્રચલિત બન્યો. આગળ વાત કરીએ મિત્રો તો આ સમયે શૈવ સંપ્રદાયની અનેક શાખાઓ અસ્તિત્વમાં આવેલી હતી. જેમાં વાત કરું તો લકુલિશ, કે જે પાશુપત સંપ્રદાય તરીકે પણ ઓળખાય છે, શૈવ, કાલમુખ, કાપાલિક વગેરે શાખાઓ આ સમયે અસ્તિત્વમાં આવેલી.
આ બધામાં જે મેં વાત કરી કે ભગવાન લકુલિશે સ્થાપેલ જે પાશુપત સંપ્રદાય છે, આ પાશુપત સંપ્રદાય એ સમયમાં ઘણો લોકપ્રિય હતો. આ સંપ્રદાયના જે અનુયાયીઓ છે એ ધ્યાન, યોગ વગેરે સાથે વગેરે વસ્તુઓને મહત્વ આપતા અને આ ધર્મને ફેલાવતા હતા. શિવ ધર્મના આ જે પાશુપત સંપ્રદાયના જે મહત્વના કેન્દ્રો છે એમાં સોમનાથ એ ખૂબ જ મહત્વ ધરાવતું હતું. જે મહત્વના તીર્થ સ્થાનોમાં સોમનાથ એ મહત્વનું તીર્થસ્થાન હતું. એમાં સોમનાથના તીર્થસ્થાનમાં અનેક આ સંપ્રદાયના મઠો આવેલા હતા. એમાંની એક વાત કરીએ તો મઠા આ મઠાધીશોમાં જે સોમનાથના મઠાધીશો છે એમાં ભાવ બૃહસ્મૃતિ અને તેમના પછી ત્રિપુરાંતક અત્યંત પ્રભાવશાળી વિદ્વાનો થઈ ગયા, જેમણે આ પાશુપત સંપ્રદાયને ખૂબ જ પ્રોત્સાહિત કર્યો અને સમાજમાં આ સંપ્રદાયને લોકપ્રિય બનાવવામાં આવ્યો. બીજા જે સંપ્રદાય છે કાલમુખ અને કાપાલિકની વાત કરું તો આ સંપ્રદાયના સાધુઓ એ ગાઢ જંગલમાં રહેતા હતા. સાથે સાથે એમની જે અવસ્થા છે એ નગ્ન અવસ્થા રહેતી. ઉપરાંત એમના જે આચાર વિચાર છે એ થોડાક બીભત્સ લાગે એવા આચાર વિચાર રહેતા. એ પોતાનું ભોજન, એ ભોજન એક માથાની ખોપરી, આ ખોપરીમાં લોહી અને માંસ વગેરે એ લોકો આરોગતા હતા. એટલે થોડુંક એમનું જે વર્તન છે એ થોડુંક ક્યાંક બીભત્સ લાગતું. એ મોટા ભાગે જંગલોમાં જ, મેં તમને વાત કરી કે જંગલમાં જ રહેતા અને નગ્ન અવસ્થામાં રહેતા, સામાન્ય લોકો વચ્ચે આવતા નહીં. પરંતુ જ્યારે પણ સામાન્ય લોકો વચ્ચે એમને આવવાનું થતું ત્યારે આવા સામાન્ય જનતાઓમાં એ લોકો થોડો પોતાનો ભય ફેલાવતા, એમનો ભય ફેલાતો સામાન્ય જનતામાં, એટલે લોકો એમનાથી ડરી અને દૂર રહેતા. આ જે સંપ્રદાયના લોકો છે, આ જે સંપ્રદાયના સાધુઓ છે, આ સાધુઓ અઘોરી તરીકે ઓળખાતા હતા. આ સાથે સાથે શૈવ સંપ્રદાયની વામ માર્ગી શાખા પણ એ સમયમાં પ્રચલિત હતી. આગળ વાત કરીએ વૈષ્ણવ સંપ્રદાય. ચોક્કસથી મિત્રો એટલું કહી શકાશે, જે એ સમયના સાહિત્યિક અને સાધનો જે પ્રાપ્ત થયા છે એના ઉપરથી, કે એ સમયે શૈવ સંપ્રદાયની જેમ વૈષ્ણવ સંપ્રદાયને રાજાશ્રય નહોતો મળેલો, પરંતુ એ સમયના જે સ્થાપત્યો પ્રાપ્ત થયેલા છે એ સ્થાપત્યોના આધારે એટલું ચોક્કસ કહી શકાશે કે એ સમયે વિષ્ણુના વિવિધ સ્વરૂપો, કૃષ્ણ કે પછી બાળ સ્વરૂપ, આવા વગેરે સ્વરૂપોનું એ સમયે પૂજન થતું હતું અને એમના અનેક મંદિરો બંધાવવામાં આવેલા હતા. આવા અનેક મંદિરો બંધાવી અને આવા જે બાળકૃષ્ણ કે કૃષ્ણ સ્વરૂપના જે પૂજા થતી અને એના કારણે અનેક મૂર્તિઓ આ સમયના સ્થાપત્યમાંથી આપણને પ્રાપ્ત થાય છે. એમના જે મંદિરો પ્રાપ્ત થયેલા છે એ મંદિરો દ્વારકા, વાલમ, સંડેર વગેરે જગ્યાએ વિષ્ણુના વિષ્ણુ ભગવાનના વિવિધ સ્વરૂપોના મંદિરો આપણને અલગ અલગ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએથી પ્રાપ્ત થયા છે. સાથે સાથે આ જે મંદિરોના સાથે વૈષ્ણવ સંપ્રદાયનું કેટલુંક સાહિત્ય પણ આપણને એ સમયનું પ્રાપ્ત થયેલું છે. આગળ વાત કરીએ સૂર્ય પૂજા અને શક્તિ પૂજા. સૂર્ય પૂજા ને વ્યક્ત કરતા અનેક સૂર્ય મંદિરો આ સમયમાં ગુજરાતમાં બંધાયેલા છે. સિદ્ધરાજે સરસ્વતીના કાંઠા પર ભાયડ સ્વામીનું સૂર્યનું મંદિર એ સમય એ સમયે બંધાવેલું હતું અને સાથે સાથે ખેરાલુમાં પણ સૂર્ય અને તેમની બે પત્નીઓની પ્રતિમાઓની પ્રતિષ્ઠા એ સમયે થયેલી હતી, જેના સાહિત્યિક કે પુરાવસ્તુકીય પુરાવાઓ આપણને પ્રાપ્ત થાય છે. આ સાથે સાથે ખૂબ જ લોકપ્રિય એવું મોઢેરાનું સૂર્ય મંદિર કે જેનું આપણે અગાઉના સાંસ્કૃતિક વારસામાં શિલ્પ અને સ્થાપત્યમાં એની સરસ મજાની વર્ચ્યુઅલ ટૂર કરી હતી. અત્યારના મોઢેરાના સૂર્ય મંદિરની સરસ એક મજાની એક ઝાંખી લીધી હતી. આવું મોઢેરાનું સૂર્ય મંદિર જે અતિ પ્રાચીન તો છે જ, એ પણ એ સમયે ભીમદેવે બંધાવેલું હતું. સાથે સાથે સૂર્યની પૂજાની સાથે સાથે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેયને એક સાથે પૂજા થતી પણ અનેક પુરાવા પ્રાપ્ત થયા છે. આ ઉપરાંત બ્રહ્માજીના પણ અનેક મંદિરો આ સમયના સ્થાપત્યોમાંથી પ્રાપ્ત થયેલા છે. બ્રહ્માજીનું એક મંદિર એ ખેડ બ્રહ્મામાંથી પ્રાપ્ત થયેલું કે જે હાલ પણ અસ્તિત્વમાં છે. આ મંદિરમાં અનેક બ્રહ્માજીની મૂર્તિઓ પ્રાપ્ત થયેલ છે.
બ્રહ્માજીના મંદિરની સાથે સાથે શક્તિ પૂજાનું અસ્તિત્વ એ સમયે ખૂબ હતું એવા અનેક પુરાવાઓ, સ્થાપત્ય અને સાહિત્યિક પુરાવો પુરાવાઓ આપણને પ્રાપ્ત થયેલા છે. અનેક દેવીઓના મંદિરો આ સમયે બાંધવામાં આવેલા હતા, જેના સ્થાપત્યિક એના સ્થાપિત પુરાવાઓ આપણને પ્રાપ્ત થયા છે. અને આ મંદિરો ઉપરથી એવું કહી શકાય કે એ સમયે જેમ શિવ ધર્મની લોકો પૂજા કરતા, શિવની જેમ પૂજા કરતા કે વિષ્ણુની જેમ પૂજા કરતા કે બ્રહ્માની જેમ પૂજા કરતા, એ જ રીતે દેવીની પણ પૂજા કરવામાં આવતી હતી અને માટે એમના મંદિરો બાંધવામાં આવેલા હતા. સમકાલીન સાહિત્યમાં કેટલાક સ્થળોમાં દેવીઓની આરાધના કરતા અને આરાધનાનું ખૂબ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. જેમ કે અહીં વાત કરું તો સોમેશ્વર સુરતોત્સવમાં દેવી ભવાનીનો મહિમા દર્શાવ્યો છે. આમ આજે સોમેશ્વર સુરતોત્સવમાં દેવી ભવાનીનો જે મહિમા દર્શાવ્યો છે એમાં આપણને એ સમયે જે દેવી પૂજા થતી, જે શક્તિ પૂજા થતી, એનું અનુમાન પ્રાપ્ત થાય છે. આગળ વાત કરીએ જૈન ધર્મ અને તેનું પ્રાબલ્ય. આ સમયે બ્રાહ્મણ ધર્મની સાથે જૈન ધર્મ ગુજરાતમાં ખૂબ લોકપ્રિય થયો અને આ સમય દરમિયાન ગુજરાતમાં જૈન ધર્મનો વિકાસ જે થયો છે એ આખું ચિત્ર આપણે જોઈ શકીએ છીએ. આ સમયે ગુજરાત એ જૈન ધર્મનું કેન્દ્ર ગણાતું અને સાથે સાથે એક નોંધવા જેવી બાબત એ છે કે આ સમયમાં બૌદ્ધ ધર્મ વિલીન થતો ગયો. ગુજરાતમાં જૈન ધર્મના અનેક દેરાસરો, અનેક મંદિરો, ઉપાશ્રયો વગેરે બંધાવવામાં આવ્યા. અનેક અને આ સાથે સાથે આ સમયના જે સમકાલીન સાહિત્યો છે, આ સાહિત્યોના વર્ણન પરથી પણ એમ લાગે છે કે આ સમય દરમિયાન ગુજરાતમાં જૈન ધર્મ ખૂબ જ વિકસ્યો અને ફૂલો ફાલો હતો. ગુજરાતમાં આ સમયે લગભગ પ્રત્યેક ગ્રામ ગામમાં, પ્રત્યેક શહેરમાં જૈન ધર્મના દેરાસરો બંધાયા હતા કે જેના નમૂના આજે પણ આપણે જોઈ શકીએ છીએ. આ સમયના જે પ્રસિદ્ધ જૈન દેરાસરો છે એમાં વાત કરીએ તો આબુનું પ્રસિદ્ધ જૈન દેરાસર, ગિરનારના દેરાસરો, તારંગા તથા પાલીતાણાના દેરાસરો અને પાટણના કેટલાક ભવ્ય દેરાસરોના નમૂના હજી પણ આપણને પ્રાપ્ત થાય છે. સાથે સાથે જૈન ધર્મમાં જે ગુજરાતમાં જે લોકપ્રિય ટોચ ઉપર પહોંચી, જે લોકપ્રિયતા મળી, એના માટે કુમારપાળ કે જેને જૈન ધર્મને રાજાશ્રય આપ્યો, એનું નામ જૈન ધર્મના પ્રચાર પ્રસારમાં ખૂબ મોખરે છે. આ સાથે સાથે વસ્તુપાળ તેજપાળ પણ, વસ્તુપાળે અને તેજપાળે પણ જૈન ધર્મને રાજાશ્રય આપ્યો અને એના સમયમાં પણ જૈન ધર્મનો કુમારપાળ અને વસ્તુપાળ તેજપાળ બંનેના સમયમાં જૈન ધર્મનો સાહિત્યિક વિકાસ થયો, સ્થાપિત સ્થાપત્યનો વિકાસ થયો, જે વગેરે આપણે એ સમયના સંખ્યાબંધ જે જૈન દેરાસરો ઉપરથી એ સમયના સંખ્યાબંધ જે જૈન સાહિત્ય પ્રાપ્ત થયા છે એના ઉપરથી આપણે જાણી શકીએ છીએ. વાત કરીએ એ સમયના ધાર્મિક સ્થિતિ, કયા પ્રકારના ધાર્મિક સ્થિતિમાં કેવા કેવા પ્રકારની એ લોકો જે માન્યતાઓ, શ્રદ્ધાઓ પ્રસરેલી હતી એની વાત કરીએ તો એ સમયમાં રાજા તથા પ્રજા બંને ધાર્મિક ભાવનાઓથી રંગાયેલી હતી અને એના કારણે એ સમયની ધાર્મિક સ્થિતિ એક ઉચ્ચ ઉચ્ચ શિખરે હતી. સમાજમાં એ સમયે દાન ધર્મનું ખૂબ જ મહત્વ હતું. કેવા કેવા પ્રકારનું દાન કરવામાં આવતું? તો ગામ, જમીન, અનાજ, ધૂપ દીવા, સોપારી, દ્રવ્ય વગેરે પ્રકારનું દાન એ સમયે કરવામાં આવતું. દાનમાં એ ખાસ વાત કરું મિત્રો, તો જે ભૂમિદાન છે એ શ્રેષ્ઠ દાન ગણાતું, પરંતુ આ ભૂમિદાન કરવાનો માત્ર ને માત્ર હક એ સમયના શાસકો કે જે રાજાઓ છે અને એમના જે સામંતો છે એ જ આ ભૂમિદાન કરી શકતા. નાણાકીય દાન પણ થતું હતું, એટલે કે રોકડ નાણું પણ દાનમાં અપાતું હતું, પણ ભૂમિદાન એ શ્રેષ્ઠ ગણાતું જેના ઉપર શાસકો અને એમના સામંતોનું પ્રભુત્વ હતું. આગળ વાત કરીએ તો આ જે દાન ધર્મ છે એ દાન ધર્મ એ દેવાલયોના તેના તેમના નિભાવ કે પૂજા વિધિ કાયમ રહે અથવા તો જે સચિત્ર કે વિદ્વાન બ્રાહ્મણ છે આ વિદ્વાન બ્રાહ્મણને તેના ભરણ પોષણ અર્થે આ દાન અપાતું હતું.
આ દાન છે એ દાન ધર્મના પણ દિવસો હતા કે દાન ધર્મ એ નિશ્ચિત દિવસોમાં આ દાન ધર્મ થતું, જેમ કે અમાસના દિવસે, પૂનમના દિવસે કે સાથે સાથે જે નક્ષત્રનો દિવસ છે આ નક્ષત્રના દિવસે, સંક્રાંતિના દિવસે, અગિયારસના દિવસે, આવા વગેરે દિવસોમાં આવું દાન ધર્મ કરવામાં આવતું. રાજાઓ જે દાન કરતા એ તાંબાના પતરા ઉપર કોતરાવીને, કે જેને આપણે તામ્રપત્ર તરીકે ઓળખીએ છીએ, આ તાંબાના પતરા ઉપર કોતરાવીને એ આ દાન આપતા અને આ દાન લેનાર જે છે એ વંશ પરંપરાગત આ દાન પરંપરા ચાલતી હતી. આગળ વાત કરીએ મિત્રો, તો આ દાન ધર્મનું એક બીજું પાસું હતું પૂર્ત ધર્મ. જેમ આગળ વાત કરી કે જે જમીન છે એ ભૂમિદાન જે છે એ ભૂમિદાન માત્ર શાસકો જ કરી શકતા હતા. બાકીના જે દાન ધર્મના બીજા જે દાન અપાતા, જેમ કે ધૂપ, દીવા, દ્રવ્ય, અના અરે અનાજ કે પછી રોકડ નાણું, એ વગેરે બીજા જે દાન છે એ બીજા દાન એ પ્રજાજનો કરી શકતા હતા. જ્યારે પૂર્ત ધર્મની વાત કરું તો પૂર્ત ધર્મ એટલે મંદિર, વાવ, કુવા, તળાવ જે બંધાવા કે પછી સદાવ્રત હોય, આ સદાવ્રતો ચલાવવા એ પૂર્ત ધર્મ તરીકે ઓળખાય. આ જે દાન છે એ દાનનો જે લાભ છે એ સામાન્ય પ્રજા સુધી આ દાનનો લાભ લઈ શકતા. જેમ કે આગળ વાત કરી કે ભૂમિદાન કે એવા જે બધા દાન છે કે પછી અન્ન, જે દાન ધર્મમાં રોકડ દાન છે કે અન્નનું દાન છે, એ બધા જ દાન એ દેવાલયો માટે થતા કે બ્રાહ્મણોના બ્રાહ્મણો માટે થતા હતા, જે અગાઉના દાન ધર્મની આપણે વાત કરી. પરંતુ પૂર્ત ધર્મનો જે લાભ છે એ સામાન્ય લોકો પણ લઈ શકતા. જેમ કે વાત કરું કે પૂર્ત ધર્મમાં આપણે જે રીતે વાત કરી કે જે રીતે તળાવો બંધાવવામાં આવતા કે જે ત્યાંના શ્રીમંતો અને શ્રેષ્ઠીઓ આવા તળાવો, આવા કુવાઓ, આવા મંદિરો કે પછી દેવાલયો કે પછી સદાવ્રત ચલાવવાનું જે દાન પૂર્ત ધર્મ છે આ વગેરે ચલાવતા અને જેનો લાભ એ સામાન્ય જનતા પણ કે સરાઈઓ, ધર્મશાળાઓ વગેરે બંધાવવામાં આવતા અને એનો લાભ છે એ બ્રાહ્મણો સિવાય આમ જનતા પણ લઈ શકતી હતી. આમ આ સમયે જે કોઈ પણ માણસ જે શ્રીમંત છે એ શ્રીમંત માણસ પોતે આવો પૂર્ત ધર્મ કરી શકતો અને પોતાનું શ્રેષ્ઠ આપી શકતો હતો.
આગળ વાત કરીએ તો સોલંકી વાઘેલા સમયના જે રાજાઓ છે, જે સામંતો છે, જે શ્રેષ્ઠી અને પ્રજાજન છે, એ બધા જ ધાર્મિક રંગે રંગાયેલા હતા. અને સાથે સાથે આ સમયમાં આ એમની ધાર્મિકતાના કારણે અનેક તહેવારો જે છે એ ધાર્મિક ભાવનાથી ઉજવાતા, જેમ કે દિવાળી, દેવ દિવાળી, નવરાત્રિ, શિવરાત્રિ, દશેરા કે પછી શ્રાદ્ધ, અક્ષય તૃતીયા વગેરે જેવા તહેવારો એ સમયમાં ઉજવવામાં આવતા હતા. આ સાથે સાથે જૈન ધર્મ, જૈન તીર્થકરોના જે જન્મદિવસો છે એ પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવતા હતા. સમાજમાં આ સમયે શાસકો, સામંતો વગેરે દ્વારા ધાર્મિક સહિષ્ણુતાની ભાવના એ બધા જ ધર્મો પ્રત્યે વ્યાપેલી હતી અને એના અનેક ઉદાહરણો એ સમયના સાહિત્યોમાંથી આપણને પ્રાપ્ત થાય છે. જેમ કે વાત કરીએ સિદ્ધરાજ જયસિંહની, તો સિદ્ધરાજ જયસિંહે જ્યારે ખંભાતના મુસ્લિમોમાં જે ગુજારેલ ત્રાસની જે બનાવ બન્યો, આ મુસ્લિમો ઉપર ગુજારેલ ત્રાસની પોતે જાતે જઈ તપાસ કરી અને એમાં ન્યાય આપેલો હતો. સાથે સાથે વસ્તુએ વસ્તુપાલે દિલ્હીના જે શાસક છે, આ દિલ્હીના સુલતાનની માતાને હજ કરવા જવા માટે બધી જ સગવડ કરી આપી હતી. સાથે સાથે મક્કાની મસ્જિદમાં મૂકવા માટે એક સરસ મજાનું આરસનું તોરણ બનાવડાવ્યું હતું અને ધૂપ દીવાની વ્યવસ્થા કરી હતી. આ ઉપરાંત વેરાવળમાં અર્જુન દેવે એની મસ્જિદ, જે ત્યાં નમાજ પઢવામાં આવતી, આ નમાજીઓ માટે ત્યાં મસ્જિદનું નિર્માણ કરાવ્યું હતું. આવા અનેક ધાર્મિક સહિષ્ણુતાના નમૂના કે જે એમના શાસકો દ્વારા દરેક ધર્મ પ્રત્યે સહિષ્ણુ હોવું, આ દર સર્વધર્મ સંપ્રદાય કે સર્વધર્મ સહિષ્ણુતા હોવાના નમૂના આપણને એ સમયના સાહિત્યોમાંથી પ્રાપ્ત થાય છે. આમ મિત્રો, આજે આપણે સોલંકી વાઘેલા સમયની ધાર્મિક સ્થિતિ અને ધાર્મિક સ્થિતિમાં શૈવ સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાય, શક્તિ પૂજા, સૂર્ય પૂજા, બ્રહ્મા પૂજા, જૈન સંપ્રદાય કઈ રીતે એ સમયમાં લોકો દરેક ધર્મમાં સંભાવ, દરેક ધર્મ સંભાવ સાથે રહેતા હતા અને કઈ રીતે આ બધા જ ધર્મોનો વિકાસ થયો હતો, એના મંદિરો સ્થાપત્યોનું નિર્માણ થયું હતું, લોકો ત્યાં ધૂપ દીવા પૂજા કરતા હતા. અને આ સાથે સાથે જે દાન ધર્મનો મહિમા, પૂર્ત ધર્મનો જે મહિમા છે એ આ સમયના શ્રેષ્ઠી, શ્રીમંતો, શાસકો વગેરેમાં આપણે જોઈ શક્યા. એના વિશે વિસ્તૃત ચર્ચા કરી. અસ્તુ.
स्वाध्यायः परमं तपः।